બધા મિત્રો મજામાં જશો અને આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય અને બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
છીએ અત્યારે ઘરે કલેજાની ગાડી લઈને ડેલેથી. ગાડીમાં જુઓ તમે, ખાલી લુક જોવો ગાડીનો. ગન તો સાથે જ હોય છે ચોવીસ કલાક. અને આપણા બેન જો અહીંયા વેફર ખાય છે.
हाँ, ये कर लो पहले।
ગયા છે દીદી માટે રમોકડા લેવા. દીદી રમોકડા લે છે. માર્ગી જો રમોકડા લીધા છે. જો અહીંયા રમોકડા પડ્યા પણ છે ઘણા. મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે રેલીમાં. જો આગળ રેલી છે ને જો આ પાછળ ટ્રેક્ટર છે અને આ અહીંના બાપુ છે. જો મિત્રો, જો આપણે મિત્રો બધા આવી ગયા છે. જો મજામાં ને? બ્લોગ જોવો છો ને બધા? લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ ડાયરામાં. બધા કન્ટિન્યુ રહેજો. અત્યારે ડાયરાના રીતે ચાલુ. અહીંયા જો આપણા મિત્રો જો બધા ફ્રી ફાયર રમે. જો ફ્રી ફાયર રમે છે. એક અહીંયા છે ને હારો હાર જો ટાઈટ વાય છે. પણ મારા કાકા બે જો કામ બતાવીને નીકળી ગયા છે અત્યારે. જો એની પાસે પણ એક બેગ છે, મારી પાસે પણ એક બેગ છે ને ડાયરો જો ચાલુ થઈ ગયો છે પાછો. આપણે કામ બતાવીને નીકળી ગયા છીએ. ચાલો આગળ મળીએ. આપણે પહોંચી ગયા છીએ અત્યારે ઘરે. આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. બધાને જય શ્રી રામ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाए।